ભરૂચમાં અંકલેશ્વરના ગડખોલ પાટિયા નજીક સહજાનંદ કોમ્પ્લેક્સમાં મધ્યરાત્રિએ આગની ઘટના બની હતી. 4થી 5 દુકાનોમાં આગ ફાટી નીકળી હતી. 5 જેટલા ફાયર ટેન્ડરો સાથે ફાઇટરો દોડી આવ્યા, આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે દુકાનની શટરો જેસીબી મશીન વડે તોડી આગ કાબૂમાં લીધી હતી. આ બનાવમાં દુકાનદારોને મોટું નુકસાન થયું છે. જો કે આગ લાગવાનું કારણ અકબંધ છે.
ગડખોલ પાટિયા પાસે એક સહજાનંદ કોમ્પ્લેક્સ નામના એમાં આગ લાગી હતી અને અહીંયા આવીને જોતા સમગ્ર કોમ્પ્લેક્સમાં આગ પસરી ગઈ હતી. તેથી તત્કાલમાં અમે ગંભીરતા જાણી અંકલેશ્વર નગરપાલિકા અને ડીપીએમસીના અન્ય ફાયર ટેન્ડર બોલાવી અને આગને કાબુ લેવાનો પ્રયત્ન ચાલુ કર્યો હતો. હાલ આગ પર કાબુ લેવાઈ ગઈ છે.